ચાલતી ટ્રકમાં આગ લાગી. માલવાહક ટ્રકના ઉપરનો ભાગ લાઇટના તારોને અડી જતા આગ લાગવાનો બનાવ સામે આવ્યો. ભચાઉ તાલુકાના ચોપડવા ગામ નજીક આવેલી ત્રિસ્લા કંપની સામે એક મોટા ટ્રેલર અગિયાર કિલોવોટ લાઇટના તારમાં ગાડીનો ઉપરનો ભાગ ટચ થઈ જતા શોર્ટ સર્કિટને કારણે ટ્રેલરના ટાયરમાં આગ લાગી ગઈ હતી. તરત આગ લાગી જતા ટ્રક ડ્રાઈવરની સતર્કતાને કારણે તરત ગાડી સાઈડમાં પાર્ક કરી ગાડીમાંથી ઉતરી જતા ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો હતો. આગના ગોટે ગોટા જોવા મળતા આજુબાજુની કંપનીના લોકો તરત આવી પહોંચ્યા હતા અને ભચાઉ નગરપાલિકામાં જાણ કરી ફાયર બ્રિગેડ ગાડી મંગાવી હતી. જ્યારે તાત્કાલિક અસરથી ભચાઉ ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી આગ પર કાબૂ મેળવ્યો હતો. શોર્ટ સર્કિટ થતાં લાઇટ બંધ કરાવીને આગ પર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનાને કારણે રસ્તા પર મોટી જાનહાનિ ટળી હતી. માહિતી આપતા ફાયર બ્રિગેડ ટીમના પ્રવીણ દાફડા, કુલદીપભાઈ તેમજ સ્ટાફ સાથે રહી આગ પર પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં મેળવ્યું હતું. સમગ્ર વિગતો સ્થાનિક અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા અપાઈ હતી.
शौकीन गाड़ी क्या हुआ था मतलब गाड़ी में गाड़ी में क्या हुआ है?
ये मतलब ऊपर टच वो वायर है ना, ग्यारह हजार वोल्टेज।
अच्छा, वो आपको कुछ नहीं हुआ ना तकलीफ कोई? आप गाड़ी चला रहे थे?
मेरे को कुछ नहीं हुआ था।
अच्छा।
हाँ, मेरे को कुछ नहीं हुआ।
દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.